ઇન્સ્ટાગ્રામ લાઈવ પર વીધર્મી યુવકે ભગવાન શ્રી રામ માટે અભદ્ર કોમેન્ટ કરતા નવાપુરા વિસ્તારમાં બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા અને ભારે પથ્થરમારો કર્યો હતો. પોલીસ મથકની નજીક થયેલી પથ્થરમારાની ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના રાજમહેલ રોડ પર મોબાઈલ એસેસરીઝની દુકાન ધરાવતા જતીન પટેલે દુકાનમાંથી એસેસરીઝની ઓફર માટે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર લાઈવ કર્યું હતું. આ લાઈવમાં પાદરાના શાહિદ નામના યુવકે ભગવાન શ્રી રામ મામલે અભદ્ર કોમેન્ટ કરી હતી, જે કોમેન્ટના પડઘા શહેરના નવાપુરા વિસ્તારમાં પડ્યા હતા. નવાપુરા પોલીસ મથકની સામેના ભાગે ગત મોડી રાત્રે કોમેન્ટની અદાવત રાખીને હિન્દુ મુસ્લિમ ટોળાઓ સામસામે આવી ગયા હતા અને ભારે પથ્થરમારો શરૂ કરી દીધો હતો. પથ્થરમારામાં વાહનોની તોડફોડ પણ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મામલો થાળે પાડતા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ઇન્સ્ટાગ્રામ કોમેન્ટને કારણે સર્જાયેલી તંગદિલીમાં પોલીસે રાત્રે જ પાદરાના શાહિદ નામના યુવકની ધરપકડ કરી લીધી હતી, જ્યારે પોલીસ મથકની બહારના ભાગે પણ મોડી રાત્રે ટોળા એકત્રિત થઈને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સમગ્ર ઘટનામાં ડીસીબી સહિતના અધિકારીઓએ સત્વરે મામલો સંભાળી લઈને સ્થિતિ કાબૂમાં લઈ લીધી હતી.
રાણા, આગળ આવી જાઓ ભાઈ. અંદર કેટલા સુધી છે વિસ્તાર? કેટલો હતો?